કે તો ગેસ, એસિડિટી, કબજિયાત, અત્યારે આ ત્રણ પ્રોબ્લેમ લગભગ આપણા અમારા યુવા વર્ગમાં પણ અત્યારે ઘણા છે. મિત્રો, અમારે વાડીમાં થોડાક ટાઈમમાં વરસાદ જો ઓછો થઈ જાય ને એટલે અજમાનું વાવેતર કરવાનું. આપણે આંબાવાળું ખેતર છે ને, એમાં વચ્ચેની સાઈડે આપણે આંતરપાકમાં અજમા કરવાના છે. એટલે એના માટે આ બધી સાધન સામગ્રી ખેતીની આપણે પરફેક્ટ જ રાખવાની. એટલે આવું બધું કરીએ છીએ. જુઓ તો મિત્રો, અજમાની ખેતી કરવાના ફાયદા એટલા છે કે અમારે જો માર્કેટ એનું કરી શકતા હોય ને ડાયરેક્ટ, કે આપણી પ્રોડક્ટ બનાવીને વેચી શકતા હોય તો ઘણું એવું રિટર્ન મળી શકે. કે અજમામાં બેનિફિટ એવો રહે કે તો ગેસ, એસિડિટી, કબજિયાત, અત્યારે આ ત્રણ પ્રોબ્લેમ લગભગ આપણા અમારા યુવા વર્ગમાં પણ અત્યારે ઘણા છે કે કોઈને કોઈને હોય જ તે. અજમાની પ્રોડક્ટમાં તમને લિસ્ટ આપું ને તો કહેવાય ને કે અજમાનું ચૂર્ણ ઘણું બનતું હોય, એના સિવાય અજમાનું મધ આવતું હોય છે, પછી અજમા માટેની કહેવાય ને કે એનું તેલ આવતું હોય છે, કોઈ વાગ્યા ઉપર કે શરદી ઉધરસ હોય એમાં કામ આવતું હોય છે. એના ઘણા બધા બેનિફિટ્સ છે એમ. એટલે આપણી પાસે ટૂંક સમયમાં એની પ્રોડક્ટ રેડી થાય એટલે હું એમની પોસ્ટ કરીશ એમાં. એટલે એવું નથી કે બધી વિદેશી દવા જ ફાયદો આપે, એવું નહીં. અમારી સ્વદેશી દવા અને અમારા ખેતરમાં ઉગાડેલી વસ્તુ જે છે ને એના પણ ફાયદા હોય છે એમ. એટલે જો શક્ય હોય ત્યાં સુધી આ બધી વસ્તુનો પ્રયત્ન કરીએ ને અને ઉપયોગ કરીએ ને ત્યાં સુધી બીજી કાંઈ જરૂર નથી પડતી. અમે ગયા વર્ષે અજમા કર્યા હતા ને મિત્રો, એની આપણે એક નાની થોડી અમુક પાવડર બનાવ્યો હતો. જે કોઈને આવી ગેસની એવી સમસ્યા રહેતી હોય એના માટે આપણી પાસેથી પાવડર પણ મંગાવી શકો છો. અને કિંમત આપણે એકદમ નોર્મલ રાખેલી છે, એકસો વીસ રૂપિયા પર સો ગ્રામ રાખેલી છે. કુરિયર ચાર્જ એક્સ્ટ્રા રહેશે. એટલે જે કોઈ મિત્રોને મંગાવવાની હોય તો મારા આ નંબર છે, એમાં ડીએમ કરી શકો છો. સ્વદેશી અપનાવો અને દેશ બચાવો. એટલે આ બધી વસ્તુ આપણા માટે બેનિફિટ છે જ તે, પણ લોકોનો હજી મગજમાં ઉતરતું નથી. લોકોના માઇન્ડમાં એવું છે કે ડૉક્ટર પાસે જવાનું, ફટાફટ એકદમ મટી જાય એવું આપી દો, બે દિવસમાં રેડી થાય એટલે કામ પૂરું એમ. પણ એવું નથી મિત્રો, એ બે દિવસ ત્રણ દિવસ માટે તમને એકદમ છે ને તમને સપ્લિમેન્ટ આખું આપે. બાકી એમાં જે પરમેનન્ટ કાઢવાનું સોલ્યુશન છે ને એ આનાથી જ થાય, દેશી વસ્તુથી. અને આયુર્વેદિક છે એ જ ઓપ્શન છે, બાકી બીજો કોઈ ઓપ્શન છે જ નહીં. ધન્યવાદ મિત્રો, આજનો વ્લોગ અહીંયા સુધી. નાનું અજમાની માહિતી તમને આપી. અને અમારી ચેનલ છે ORIENTFARM, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.